આજની તારીખ તમારી ડાયરીમાં લાલ શાહીથી નોંધી લો, 17 ફેબ્રુઆરી 2026. હા મિત્રો, અસલમાં આ ઘટના 17મી તારીખે જ થવાની છે. બ્રહ્માંડના કેલેન્ડરમાં થોડું ફેરફાર થયું છે, પણ ઊર્જા તો એ જ છે. મિત્રો, સાવધાન! આ કોઈ સામાન્ય દિવસ નથી. આકાશમાં એક એવું અદ્ભુત દૃશ્ય બનવાનું છે જે છેલ્લા 100-200 વર્ષમાં ખૂબ જ ઓછી વખત જોવા મળ્યું છે. સૂર્ય તો હશે, પણ તેની રોશની અચાનક એક અજીબ રીતે ગાયબ થઈ જશે. બપોરના સમયે આકાશમાં રિંગ ઓફ ફાયર, અગ્નિનું વલય ચમકશે. સૂર્યની આસપાસ ચમકતી અગ્નિની વલય જેવું દૃશ્ય. આ અન્યુલર સૂર્યગ્રહણ, એન્યુલર solar eclipse છે, જેને જ્યોતિષમાં મહાગ્રહણ તરીકે ઓળખવામાં આવે છે. આ ગ્રહણ કુંભ રાશિમાં લાગવાનું છે, શનિદેવના ઘરમાં. જ્યારે સૂર્ય શનિની રાશિમાં ગ્રહણનો શિકાર બને છે, ત્યારે એક વિસ્ફોટક યોગ ઊભો થાય છે, ઉર્જાનું એવું તોફાન કે પથ્થરો પણ પીગળી જાય. પણ ગભરાશો નહીં. શાસ્ત્રો કહે છે કે જ્યાં ઝેર બહાર આવે છે ત્યાં અમૃત પણ છુપાયેલું હોય છે. આ ગ્રહણનું ઝેર તો સમગ્ર વિશ્વ પર અસર કરશે, અસ્થિરતા, અચાનક ફેરફારો, માનસિક તણાવ, પણ તેનું અમૃત માત્ર ખાસ રાશિઓને મળશે. સૂર્યદેવ અને શનિદેવની કૃપા એવી રીતે વરસશે કે ધનવર્ષા થશે, કિસ્મતના તાળા ખુલશે, અટકેલા કામ પતી જશે. આ ગ્રહણ કુંભ રાશિમાં થઈ રહ્યું છે, શનિનું ઘર, જ્યાં નવીનતા, સમાજસેવા, ટેકનોલોજી અને અચાનક લાભના યોગ બને છે. આ ઊર્જા એટલી શક્તિશાળી છે કે જે લોકો તૈયારી કરશે તેમના જીવનમાં કરોડપતિ બનવાની લાઈન લાગી જશે. ચાલો, હવે સીધા જ જાણીએ તે આઠ ભાગ્યશાળી રાશિઓ કઈ છે જેમને આ ગ્રહણમાં સૌથી મોટો લાભ મળવાનો છે. હા, હવે આઠ રાશિઓ, કારણ કે ઊર્જા વધુ વ્યાપક છે. 1. મેષ રાશિ. મેષ રાશિના ભાઈ બહેનો, કાન ખોલીને સાંભળો. આ ગ્રહણ તમારા લાભ ભાવમાં પડે છે. 17 ફેબ્રુઆરી પછી તમારા જીવનમાંથી આર્થિક તંગી શબ્દ કાયમ માટે ભૂંસાઈ જશે. અટકેલા સરકારી કામ, ફાઇલોમાં ધૂળ, બધું ઝડપથી પતી જશે. નવા આવકના સ્ત્રોત ખુલશે, વેપારમાં મોટો ઓર્ડર, બોનસ કે અચાનક લાભ. ખાસ ધ્યાન રાખજો, ગ્રહણ દરમિયાન કાળા કપડાં ન પહેરવા, લાલ કે નારંગી રંગ પહેરજો. ગ્રહણ પછી ગરીબને અન્નદાન કરજો, ધન ક્યારે ખાલી નહીં થાય. 2. વૃષભ રાશિ. વૃષભ મિત્રો, તમારા કર્મ ભાવમાં હલચલ. કરિયરમાં અણધાર્યો ઉછાળો, પ્રમોશન, નવી નોકરી, બિઝનેસમાં બ્રેક થ્રુ, શેરમાર્કેટ કે ઇન્વેસ્ટમેન્ટમાં જેકપોટ. પણ લાલચમાં આખી પૂંજી ન લગાવતા.
ગ્રહણ પછી ગાયને લીલું ચારણું ખવડાવજો અને લક્ષ્મી સહસ્ત્રનામનો પાઠ કરજો, ધન સ્થિર રહેશે. 3. મિથુન રાશિ. અહીં આવે છે સૌથી મોટું પણ. ભાગ્ય ભાવમાં ગ્રહણ, રોકાયેલું પૈસું પાછું મળશે. પૈતૃક સંપત્તિનો વિવાદ જીતશો, અચાનક વારસો મળી શકે. પણ વાણી પર સંયમ રાખજો. ગુસ્સામાં કડવું બોલી નાખશો તો બધું બગડી જશે. ગ્રહણના દિવસે મૌન રહેવાનો પ્રયત્ન કરજો. ઓછું બોલો, વધુ કમાઓ. ગણેશ અથર્વશીર્ષનો પાઠ કરજો. 4. સિંહ રાશિ. સૂર્યની પોતાની રાશિમાં ગ્રહણ, શત્રુઓ ઘૂંટણ ટેકશે, કોર્ટ કચેરીમાં જીત, વિદેશથી ધનલાભ, નોકરીમાં મોટી સફળતા, નેતૃત્વની તકો. ગ્રહણ દરમિયાન ઓમ ઘૃણી સૂર્યાય નમઃ મંત્રનો 108 વખત જાપ કરતા રહેજો, નકારાત્મક ઉર્જા ધનમાં બદલાઈ જશે. 5. તુલા રાશિ. પંચમ ભાવમાં ગ્રહણ, બુદ્ધિ તીવ્ર બનશે, શેર ટ્રેડિંગમાં સિક્સ સેન્સ કામ કરશે, લોટરી કે નિવેશમાં અચાનક લાભ. પ્રેમ અને સંતાનના યોગ પણ બનશે. સાવધાન, ગર્ભવતી સ્ત્રી કે પશુને સતાવશો નહીં, લક્ષ્મી રૂઠી જશે. લાલ ચંદનનું તિલક લગાવજો. 6. કુંભ રાશિ. સૌથી મોટી લાભાર્થી, તમારી જ રાશિમાં ગ્રહણ, રાજયોગ. ચુંબકીય વ્યક્તિત્વ, સમાજમાં માન પ્રતિષ્ઠા, ધન ચારે બાજુથી વરસશે. નવો બિઝનેસ, સ્ટાર્ટઅપ કે ટેક પ્રોજેક્ટ શરૂ કરવાનો શ્રેષ્ઠ સમય. પણ અહંકાર ન કરતા, શનિને ઘમંડ ગમતું નથી. શનિ મંત્ર ઓમ શમ શનૈશ્ચરાય નમઃનો જાપ કરજો. 7. ધનુ રાશિ. અચાનક ઉમેરો, તમારા લાભ અને આય ભાવમાં અસર, વિદેશ યાત્રા, ઉચ્ચ શિક્ષણમાં સફળતા, અચાનક ધનલાભ. ગુરુની કૃપા વધશે. ગુરુવારે પીળા વસ્ત્ર પહેરીને ગુરુ મંત્ર જાપ કરજો. 8. મકર રાશિ. શનિની રાશિ હોવાથી ખાસ કર્મ અને ધન ભાવમાં ઉર્જા, મહેનતનું ફળ મળશે, પ્રમોશન, નવી તકો. પણ શનિની સાદગી જાળવજો. હનુમાન ચાલીસાનો પાઠ અને તેલ દાન કરજો. બાકીની રાશિઓ નિરાશ ન થાઓ, સાચા મનથી ઉપાય કરશો તો તમને પણ અમૃત મળશે. હવે મહા ઉપાય સૌ માટે. ગ્રહણ પછી સ્નાન કરી, તાજા કપડાં પહેરી, તાંબાના લોટામાં જળ, ગંગાજળ, લાલ ચંદન, લાલ ફૂલ અને ગેહૂના દાણા નાખી સૂર્યને અર્ઘ્ય આપો. મનોકામના બોલો. આ અર્ઘ્ય સીધું પરમાત્મા સુધી પહોંચે છે.
ગ્રહણ દરમિયાન નારિયેળ 7 વખત માથે ફેરવી, પછી વહેતા પાણીમાં પ્રવાહિત કરી દો. બધી નકારાત્મક ઊર્જા બહાર નીકળી જશે. આ દિવસે માંસમદિરા છોડો, સાત્વિક ભોજન કરો, ઈશ્વર ધ્યાનમાં સમય વિતાવો. ઓમ આદિત્યાય નમઃ અને ઓમ શમ શનૈશ્ચરાય નમઃ મંત્રનો જાપ કરતા રહો. 1 7 ફેબ્રુઆરી નજીક આવી રહ્યો છે. તૈયારી કરો, મન શુદ્ધ રાખો, સકારાત્મક વિચારો. આ ગ્રહણ તમારા ઘરમાં ધનધાન્ય, સુખશાંતિ લાવે. આ જ પ્રાર્થના સાથે કોમેન્ટમાં જય સૂર્યદેવ અને જય શનિદેવ લખીને હાજરી આપો. વિડિયો શેર કરો, કોઈની તકદીર બદલાઈ શકે છે. ચેનલ સબસ્ક્રાઇબ કરો જેથી આવા જ મહત્વના વિડિયો મળતા રહે. આ અદ્ભુત ગ્રહણ તમારા જીવનને નવી ઊંચાઈઓ આપે, ધન સમૃદ્ધિ વરસાવે. જય સૂર્યદેવ, જય શનિદેવ.